કાલોલ શહેરમાં આવેલ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનમાં જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર અને જિલ્લા ટીમ દ્વારા આધારે તપાસ કરાતા રીતે સંગ્રહ કરેલો જથ્થો કરીને કાર્યવાહી હાથ ધરી પ્રાપ્ત માહિતી અનુસાર ગત બાવીસ ઓગસ્ટ ના રોજ એચ ટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા અને જિલ્લાની ટીમ દ્વારા બાતમી આધારે કાલોલ તાલુકા નવ ની સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન પર આકસ્મિક તપાસ કરવામાં આવી જે અંતર્ગત અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલ ઘઉ ના કટ્ટા ચોખાના ના એકવીસ કટ્ટા બાજરીના બે કટ્ટા અને ચણાના ના ત્રણ કટ્ટા તુવેર દાળના દસ કટ્ટા તેમજ તેલના ચૌદ ટીન મળી સત્તાવન કટ્ટા તેમજ ચૌદ ટીન તેલની બજાર કિંમત રૂપિયા એક લાખ સાઈઠ હજાર પાંચસો એક્યાસી નો જથ્થો સીઝ કરી અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલ હોવાથી મોજે કાલોલ નવ ના પરવાનેદાર મહેન્દ્રભાઈ મનુભાઈ દેલદાર સામે નિયમો અનુસાર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી જિલ્લાના કાલોલ તાલુકામાં કાલોલ સિટી અંદર આવેલી કાલોલ નવ સરકારી વ્યાજબી ભાવની દુકાન જેના પરوانهદાર મહેન્દ્રભાઈ બેલનાર ત્યાં ને ત્યાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા દુકાનની બાજુમાં આવેલ ઘર જયેશભાઈ કાછિયાનું ઘર છે ત્યાં અનધિકૃત રીતે અમારી કોઈ પણ પ્રકારની પરવાનગી લીધા વગર તેઓએ એક અનાજનો જથ્થો જેમાં એકવીસ કટ્ટા ચોખા એકવીસ કટ્ટા ઘઉં ત્રણ કટ્ટા તુવેર દાળ તેમજ ચણા એકસો 119 કિલો તેમજ ચૌદ ટીન ટીનના ડબ્બા આ મળીને કુલ એક લાખ સાઠ હજાર રૂપિયાનો સરકારી અનાજનો જથ્થો સગે વગે કરેલો હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે